એના પછીનો પ્રશ્ન જોઈએ તો હવે વાત કરીએ કે જે સોલેનોઇડ છે, આ તો તમે વાત કરી, આપણે પ્રશ્ન કઈ રીતે જોઈએ તમને ખબર છે? પહેલાં એક ગજિયો ચુંબક લીધો, એ ગજિયા ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર લીધું, પછી એક સુરેખ તાર લીધો, એનું ચુંબકીય ક્ષેત્ર લીધું, તારને વાળીને શું બનાવી દીધું? લૂપ, એનું ચુંબકીય ક્ષેત્ર લીધું. હવે એક લૂપ નહીં, ઘણા બધા લૂપ. કેટલા લૂપ? ઘણા બધા, એકબીજા સાથે વેંટેલા એક સ્પ્રિંગ જેવો આકાર, ઘણા બધા લૂપ હોય ત્યારે ચુંબકીય ક્ષેત્ર કેવું ઉત્પન્ન થાય એની વાત કરીએ. એટલે એ થઈ જાય સોલેનોઇડ બની જાય. શું બની જાય છે? સોલેનોઇડ. તો જોઈએ તો કે વિદ્યુત પ્રવાહ ધારિત તાર વડે આપેલા બિંદુ પાસે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર એ તેમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય છે. મેં તમને અગાઉ કીધું હતું, ચુંબકીય ક્ષેત્ર રહ્યું કે નહીં હંમેશા કોના સમપ્રમાણમાં હશે? પસાર થતા વિદ્યુત પ્રવાહના. જો વિદ્યુત પ્રવાહ વધે ચુંબકીય ક્ષેત્ર પણ વધે, વિદ્યુત પ્રવાહ ઘટે ચુંબકીય ક્ષેત્ર ઘટે. આવું આપણે જોયું હતું, બરોબર? તેથી જો વર્તુળાકાર લૂપમાં એન આંટાઓ હોય, કેટલા આંટાઓ હોય? એન આંટાઓ. અહીંયા ગણતરી સાથે ધારો કે પહેલાં આપણે એક લૂપ લેતા હતા કે નહીં, હવે એક લૂપ નહીં, આવા ઘણા બધા એન આંટાઓ વાળું લૂપ, બરોબર? તો જો વર્તુળાકાર લૂપને કેટલા આંટા હોય? એન આંટા હોય, તો ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર એક આંટા દ્વારા જે ઉત્પન્ન થતું હતું ચુંબકીય ક્ષેત્ર એના કરતાં એન ગણું થઈ જાય. મતલબ જેટલા આંટા એટલું ચુંબકીય ક્ષેત્ર વધતું જાય, બરોબર? લૂપમાં તમે લૂપમાં જે રાઉન્ડ છે આંટાઓની સંખ્યા વધારતા જશો એમ ચુંબકીય ક્ષેત્ર પણ વધતું જાય છે, બરોબર? એન આંટા હોય તો ચુંબકીય ક્ષેત્ર એન ગણું થઈ જાય, આ વસ્તુ યાદ રાખજો, ખ્યાલ પડશે? ઓકે. કારણ કે દરેક આંટામાં વિદ્યુત પ્રવાહની દિશા સમાન હોય છે. વિદ્યુત પ્રવાહની દિશા દરેક રાઉન્ડમાં કેવી હોય? સરખી હોય. કેમ સરખી હોય? દાખલા તરીકે આ એક રાઉન્ડ છે, વર્તુળાકાર લૂપ, આને વિદ્યુત પ્રવાહની દિશા આ છેડાથી તમે જુઓ તો આ ઉપર છે આઈ, બરોબર? એવું સમજો કે દાખલા તરીકે, કેમ કે આ પ્લસ છેડો હતો, કયો છેડો હતો? પ્લસ, એટલે વિદ્યુત પ્રવાહની દિશા આમ હતી. તો આના કારણે જે પણ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થયું એ આપણે કહેશું એને કે ભાઈ બી તરીકે દર્શાવીએ. પછી લઈ લઈએ બીજો રાઉન્ડ, તો આ બીજા રાઉન્ડમાં આ પોઈન્ટ આગળ પણ ચુંબકીય સોરી વિદ્યુત પ્રવાહની દિશા તો જો ઉપર જ છે, છે કે નહીં? ત્રીજો રાઉન્ડ લઈ લઈએ તો પણ વિદ્યુત પ્રવાહની દિશા ઉપર છે. બધામાં વિદ્યુત પ્રવાહની દિશા તો શું થાય છે? એક જ છે, થાય છે કે નહીં? એક જ દિશા. દરેક લૂપમાં વિદ્યુત પ્રવાહની દિશા એક જ છે. આના કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર આમ જશે, આના કારણે ચુંબકીય ક્ષેત્ર આમ જશે, આના કારણે આમ જશે, એમ ભેગા થતા જાય છે. ચુંબકીય ક્ષેત્ર શું થતા જાય છે? ભેગા થતા જાય છે. એટલે એન આંટાઓના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેટલું હોય? એન ગણું હોય. કેટલું હોય? એન ગણું હોય છે. અને દરેકની દિશા જુઓ એક જ હશે. કેમ? કેમ કે આઈની દિશા બદલાતી નથી, આઈની દિશા સમાન છે. આથી ચુંબકીય ક્ષેત્રની દિશા પણ એક જ હશે. દરેક રાઉન્ડમાં ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર એક જ દિશામાં આગળ ને આગળ વધતું જાય છે, બરોબર? એટલે આ પણ કદાચ પ્રશ્ન પૂછે કે જે દરેક આંટાઓ હોય છે લૂપના, બરોબર, એમાં વિદ્યુત પ્રવાહની દિશા સમાન છે, એથી ચુંબકીય ક્ષેત્ર શું થઈ જાય? એક જ દિશામાં આગળ ને આગળ વધતું જાય છે. અને એમનો સદિશ સરવાળો થતો હોય. એમનો શું થતો હોય? સદિશ સરવાળો. અહીંયા લખ્યું નથી પણ સદિશ સરવાળો લખવો જરૂરી છે, કેમ કે સદિશ સરવાળોનો મતલબ શું થાય? એક દિશામાં જાય ને તો એનો સીધો સરવાળો થાય, પણ દિશા બદલાતી જાય તો પ્લસ માઇનસ થતા જાય, પણ અહીંયા એક જ દિશામાં જાય છે એટલે સદિશ સરવાળો આપણે કહીએ છીએ, બરોબર? દિશા ઉપર આધાર રાખે છે. ઓકે, એકબીજાથી હવે વાત કરીએ સોલેનોઈડ, જે લૂપ બન્યું ને આવા આંટાનું, ઘણા બધા આંટાવાળું જે બન્યું કે નહીં, આને કહેવાય સોલેનોઈડ. શું કહેવાય એને? સોલેનોઈડ. તો સોલેનોઈડની વ્યાખ્યા પૂછે તો શું આવશે? તો કે એકબીજાથી અલગ કરેલા તાંબાના તારના અત્યંત નજીક વીંટળાયેલા ઘણા વર્તુળાકાર આંટા વડે બનતા નળાકારને સોલેનોઈડ કહીએ છીએ. શું છે? આખું એક નળાકાર શેપ છે આ રહ્યું. એકબીજાથી નજીક વેટેલા ઘણા બધા આંટાઓ, બરોબર? એક આંટા નહીં પણ ઘણા બધા આંટાવાળો એક શેપ છે ને આ શેપ તમે જુઓ તો નળાકાર શેપ લાગે. કેવો લાગે? તમે પેલી સ્પ્રિંગથી રમેલા છો? પેલી સ્પ્રિંગથી રમેલા છો કે નહીં? એ રેમ્બો, બરોબર? તો એ સ્પ્રિંગને તમે ભેગી કરીને જોશો તમને કેવો શેપ લાગે? નળાકાર. બસ આ સ્પ્રિંગ જ છે એવી, પણ કોની? તાંબાના તારની. શેની? તાંબાના તારની. ભાઈ આવી તારની પણ સ્પ્રિંગ આવતી હોય છે, આવે છે કે નહીં? મેટલની પણ આવતી હોય છે. તો એ તાંબાના તાર એકબીજાથી પાછા શું કીધું છે? અલગ કરેલા. ધ્યાન આપજો, આ રીતે અલગ અલગ, એકબીજાને ટચ કરેલા નહીં, એક્ઝેક્ટલી એકબીજાથી અલગ કરેલા, નજીક નજીક વીંટળાયેલા ઘણા બધા વર્તુળાકાર આંટાના કારણે જે નળાકાર બને છે એને આપણે શું કહીએ છીએ? સોલેનોઈડ કહેવામાં આવે છે. અહીંયા બાજુમાં નીચે આકૃતિ છે, અહીં પણ દર્શાવ્યું છે. આ તાંબાના તારને વીંટળાયા છે અને એવા લૂપ બનાવેલા છે, બરોબર? વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઈડના કારણે રચાતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની ભાત આકૃતિમાં દર્શાય છે. અહીંયા તમે આકૃતિમાં જોશો તો તમને એ જે વિદ્યુત પ્રવાહ ધારિત જે સોલેનોઈડ છે કઈ રીતે છે કે જો સોલેનોઈડને બેટરી સાથે જોડી દીધો, દેખાય તમને બે છેડા? એ સ્પ્રિંગના બે છેડા, એક છેડાને બેટરીના ધન છેડા સાથે જોડી દીધો અને બીજા છેડાને બેટરીના ઋણ છેડા સાથે જોડી દીધો. વિદ્યુત પ્રવાહની દિશા આ થાય કે ના થાય? અહીંયા તમે જોશો તો વિદ્યુત પ્રવાહની દિશા આ થશે, પ્લસ છેડો આ છે ને, એટલે આ વિદ્યુત પ્રવાહ અહીંયા જશે, અહીંયાથી આમ એક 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 રાઉન્ડ ફરતા જશે, ફરી પાછા અહીંયાથી આ બહાર નીકળશે. થઈ ગઈ આ આખી એક વિદ્યુત પ્રવાહની દિશા. ઓકે, વિદ્યુત પ્રવાહની દિશા પ્રમાણે હવે જોશો તો તમે આના ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવી પડશે. એ તો જમણા હાથના અંગૂઠાના નિયમ પ્રમાણે જાણતું રહેવાનું. જમણા હાથના અંગૂઠાના નિયમ પ્રમાણે જોતા જશો એટલે બનશે શું? તો કે આ જે વિદ્યુત પ્રવાહ દિશા પ્રમાણે આપણને અહીંયાથી ચુંબકીય ક્ષેત્ર રેખાની આની આ બાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે, આ લૂપના કારણે આ બાજુ એક જ દિશામાં જતા જશે, બરોબર? આ લૂપના કારણે આગળ આગળ ને આગળ ચુંબકીય ક્ષેત્ર વધતા જાય છે. તો આ ચુંબકીય ક્ષેત્રનો શું થયો? સદિશ સરવાળો. શું થયો એમનો? સરવાળો. અને સદિશ સરવાળો મતલબ ચુંબકીય ક્ષેત્ર એક જ દિશામાં આ રીતે આગળ વધે. હવે બનશે જો તો કે આ એક લૂપ બને છે. આ જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થયું એક આખું આવું વર્તુળાકાર લૂપ બનશે આ રીતનું.
અને આ તો કોના જેવું ચુંબકીય ક્ષેત્ર દેખાય છે તમને? આવું ચુંબકીય ક્ષેત્ર કોનું હતું? આવા લૂપ બનતા તે? હા, ગજિયા ચુંબકનું. કોનું હતું? તો સોલેનોઈડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર અથવા ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કોના જેવી હોય છે? ગજિયા ચુંબક જેવી હોય છે, બરોબર? તો સોલેનોઈડના કારણે જે ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે એ ગજિયા ચુંબક જેવી પેટર્ન બનાવતો હોય છે. ઓકે, તો અહીંયા તમને પેટર્ન દેખાય છે, એની આકૃતિ દેખાય. તમે જોઈ શકશો કે સોલેનોઈડની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એક ગજિયા ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જેવી જ છે, છે ને એના જેવું? ગજિયા ચુંબકમાં આવી જ પેટર્ન બને છે અને સોલેનોઈડ દ્વારા પણ એવું જ પાથ દ્વારા ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, એના સાથે સમાનતા દર્શાવે છે. તેથી સોલેનોઈડનો એક છેડો એ ચુંબકીય ઉત્તર ધ્રુવ છે, જ્યારે બીજો છેડો એ ચુંબકીય દક્ષિણ ધ્રુવ છે. આપણી આકૃતિ ઉપરથી મને એમ કહો, ડાબા અને જમણા પરથી કયો ઉત્તર ધ્રુવ છે અને કયો દક્ષિણ ધ્રુવ થાય છે?
ઉત્તર છે આ બાજુનું, દક્ષિણ છે આ બાજુ.
આ ઉત્તરના કેમ એવું કીધું?
કારણ કે સાહેબ, પ્રવાહ
પ્રવાહ ઉપર લો છો ચુંબકીય, સોરી ધ્રુવ લો છો કે ચુંબકીય ક્ષેત્ર ઉપર ધ્રુવ લો છો તમે? આને કેમ આ અહીં તમે શું કહેતા? જો એનમાંથી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હંમેશા શું થાય? બહાર નીકળે અને એસની અંદર સમાઈ જાય. આમાં જુઓ ને શું થાય છે,
સાહેબ એમ એમ જ છે.
એના જેમ છે. એનો મતલબ અહીંથી બહાર નીકળે છે. જુઓ તીર દેખાય છે તમને? આ તીર, આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અહીંયાથી બહાર નીકળે છે, મતલબ આ છેડો થઈ ગયો એન અને આ શું થઈ ગયો? એસ. તો એ પ્રમાણે જ દર્શાવી શકાય. હવે એ રિંગ છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ રિંગની અંદરથી પસાર થાય છે એવું કાલ્પનિક તમે કલ્પના કરો કે એ જે આખી રિંગ આવે કે નહીં, એ રિંગના અંદરથી ચુંબકીય ક્ષેત્ર રેખા પસાર થઈ અને બહાર નીકળીને એક આખું બંધ વક્ર રચે છે. આ જે અંદરના ભાગ દર્શાવે ને તમને, એ અંદર ચુંબકીય ક્ષેત્ર રેખા પસાર થાય છે અને આ રીતે એક આખું વક્ર બનાવે છે. આ ભાગથી બહાર નીકળ્યો કેમ? કેમ કે પ્લસ છેડો આ હતો, નિયમ પ્રમાણે જમણા હાથના અંગૂઠાના નિયમ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર રેખા અહીંથી બહાર નીકળતી હતી, અહીંથી અંદર જતી હતી. એટલે જ્યાંથી બહાર નીકળી એ છેડાને તમે શું કીધો? એન કીધો. અને જ્યાંથી અંદર સમાણી એને શું કીધો? એસ કીધો. બરોબર? આ રીતનું થાય. જો હું આ પ્લસ માઇનસને ચેન્જ કરી દઉં તો પછી ચુંબકીય ક્ષેત્ર આ પ્રમાણે થઈ જાય. તો આ બહાર નીકળે તો આ એન છેડો થઈ જાય ને આ બની જાય એસ છેડો. આ પ્રમાણે એની રચના થતી હોય છે. તો જે તમને કીધું કે એનો એક ઉત્તર ધ્રુવ હશે, એ કઈ રીતે ખબર પડશે? કે જે બાજુથી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બહાર નીકળતી હોય, લૂપના બહાર નીકળતી હોય અથવા સોલેનોઇડના બહાર નીકળતી હોય, એ છેડો કહેવાય ઉત્તર છેડો. અને જે બાજુ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અંદર દાખલ થતી હોય એને આપણે શું કહીએ છીએ? દક્ષિણ છેડો કહીએ છીએ, એસ કહીએ છીએ. બરોબર? સોલેનોઇડના અંદરના વિસ્તારમાં, આ પણ પ્રશ્ન તરીકે પૂછાય, સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ક્ષેત્ર રેખાઓ પરસ્પર સમાંતર અને સુરેખાઓ જેવી જ હોય છે. સોલેનોઇડનો અંદરનો ભાગ, સોલેનોઇડ અંદરથી પોલો હોય, ખબર છે ને, રિંગ અંદરથી પોલી હોય, એ અંદરના ભાગમાં જેટલી પણ ક્ષેત્ર રેખાઓ હશે એ બધી પરસ્પર એકબીજાને સમાંતર હશે. પરસ્પર એકબીજાને કેવી હશે? સમાંતર હશે. દાખલા તરીકે આ એક સોલેનોઇડ છે, હા, તો સોલેનોઇડના કારણે ઉદ્ભવતી જે ક્ષેત્ર રેખાઓ છે એ સોલેનોઇડની અંદર પરસ્પર એકબીજાને કેવી હોય છે? સમાંતર હોય છે અને એક સુરેખા, સીધી રેખા જેવી દર્શાવતી હોય છે. અને સોલેનોઇડના અંદરના વિસ્તારમાં બધા જ બિંદુઓ ચુંબકીય ક્ષેત્ર સમાન હોય છે. આ પણ એક એની લાક્ષણિકતા છે, યાદ રાખજો. સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સુરેખા અને સમાંતર હોય છે અને સોલેનોઇડના અંદરના વિસ્તારમાં આ બિંદુ કહો કે આ બિંદુ કહો, બધી જગ્યાએ એક સરખી તીવ્રતા હશે ચુંબકીય ક્ષેત્રની. કેમ એક સરખી તીવ્રતા? કેમ કે બધે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા સરખું હોવાનું કારણ શું બે કહેવા માંગે છે કે અહીંયા સમાંતર છે ને એક સરખું મૂલ્ય છે. એટલે આ બિંદુએ ચેક કરો કે સોલેનોઇડના આ બિંદુએ ચેક કરો, ચુંબકીય ક્ષેત્ર રેખાની તીવ્રતા સરખી છે, એટલે એની ચુંબકીય ક્ષેત્ર પણ એક સરખા પ્રમાણમાં જ બધે હશે. ક્યાં? અંદરના ભાગમાં. કઈ જગ્યાએ કીધું? સોલેનોઇડના અંદરના ભાગમાં કહું છું, બરોબર? તો સોલેનોઇડના અંદરના વિસ્તારમાં એક તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પરસ્પર સમાંતર અને સુરેખા હોય છે અને સોલેનોઇડના અંદરના કોઈ પણ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર એક સમાન હોય છે. ત્યારબાદ વાત કરીએ સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રમાં જો નરમ લોખંડ જેવો કોઈ ચુંબકીય પદાર્થને અંદર રાખી અને તેને મેગ્નેટાઇઝ કરવામાં આવે તો મેગ્નેટાઇઝ કરીને તેનો ઉપયોગ થઈ શકે છે અને આ રીતે બનતા ચુંબકને આપણે ઇલેક્ટ્રોમેગ્નેટ કહીએ છીએ. શું કહીએ છીએ એને? ઇલેક્ટ્રોમેગ્નેટ, બરોબર? ઇલેક્ટ્રોમેગ્નેટનો મતલબ શું? તો કે ઇલેક્ટ્રોનના કારણે, ઇલેક્ટ્રોનના કારણે વિદ્યુત પ્રવાહ હોય, વિદ્યુત પ્રવાહના કારણે તમે મેગ્નેટ બનાવ્યું. વિદ્યુત પ્રવાહના કારણે શું બનાવ્યું? મેગ્નેટ. કેમ? કેમ કે દાખલા તરીકે આ છે એ સોલેનોઇડ, એક રિંગ, અને એ રિંગના ગર્ભવાળા ભાગમાં અંદરના ભાગની અંદર હું મૂકી દઉં છું એક ધાતુનો સળિયો અથવા ટુકડો, એ આ ફિટ કરી દીધો. દેખાય છે તમને આ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે? આ જે કેસરી કલરનો છે એ સોલેનોઇડ છે અને અંદર જે ગ્રે કલર દેખાય એ ગ્રે કલર શેનો છે? ગ્રે કલર દર્શાવે છે એક ધાતુનો ટુકડો અંદર મેળ દીધો છે, બરોબર? હવે જ્યારે હું વિદ્યુત પ્રવાહ પસાર કરીશ એટલે આંટાઓમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે અને આંટાઓમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય એટલે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. આપણને ખબર છે કે ગર્ભમાં ચુંબકીય ક્ષેત્ર એક સમાન છે. ગર્ભની અંદર ચુંબકીય ક્ષેત્ર કેવું છે? એક સરખું છે. તો આ પ્રબળ ચુંબકીય ક્ષેત્ર કોને મળવાનું? આ જે પણ ધાતુ છે ને એ ધાતુને. આથી એ ધાતુ શું બની જશે? એક પ્રકારે ટેમ્પરરી ચુંબક તરીકે વર્તે છે. તમે આવું અગાઉ પણ જોયું છે, ખબર છે? ખીલ્લીને ચુંબકની નજીક રાખવામાં અથવા ઘસવામાં આવે, પછી એક ખીલ્લી જો બીજી ખીલ્લી આગળ લઈ જાશો તો એ ખીલ્લી પોતે બીજી ખીલ્લીને ચીપકે ચીપકે છે કે નહીં? કેમ? કેમ કે એનામાં એવો ચુંબકનો ગુણધર્મ આવી ગયો થોડાક સમય માટે, ભલે રેગ્યુલર નહીં રહે પણ થોડાક સમય માટે તો આવે છે કે નહીં? થોડાક સમય માટે એ ખીલ્લી પણ પોતે ચુંબક તરીકે વર્તે છે. જ્યારે આ લોખંડને સોલેનોઇડના અંદરના ભાગમાં રાખવામાં આવે ત્યારે થોડાક સમય માટે સોલેનોઇડ પણ શું બની જાય, સોરી આ લોખંડ પણ શું બની જાય, ધાતુ શું બની જાય છે? ચુંબક તરીકે વર્તે છે. અહીંયા જે ચુંબક બન્યો એ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરના કારણે બન્યો. આથી આને શું કહેવાય છે? ઇલેક્ટ્રો મેગ્નેટ. શું કહેવાય છે એને? ઇલેક્ટ્રોમેગ્નેટ કહેવામાં આવે છે. પ્રશ્ન પૂછાય, ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે શું, વ્યાખ્યા આપો. તો ઇલેક્ટ્રોમેગ્નેટ કોને કહેવાય? તો કે સોલેનોઇડની અંદરના વિસ્તારમાં ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રમાં એક નરમ લોખંડ જેવા ચુંબકીય પદાર્થને, ચુંબકીય પદાર્થ એટલે કેવો પદાર્થ કે જે ચુંબક સાથે ચીપકતો હોય અથવા ચુંબક પ્રત્યે આકર્ષણ ધરાવતો હોય એ, બરોબર? એને પદાર્થને અંદર રાખી તેને મેગ્નેટાઇઝ કરવામાં આવે. મેગ્નેટાઇઝ કરવો મતલબ શું? આ રીતે એને વિદ્યુત ચુંબકીય ક્ષેત્રમાં રાખો એટલે પોતે ચુંબક તરીકે વર્તવાનું કામ કરે છે એ રીતે, બરોબર? અને કરવામાં આવે ઉપયોગ થઈ શકે આ રીતે બનતા ચુંબકને આપણે ઇલેક્ટ્રોમેગ્નેટ કહીએ છીએ. શું કહીએ છીએ? ઇલેક્ટ્રોમેગ્નેટ. તો આ ઇલેક્ટ્રોમેગ્નેટ આ રીતે બનાવવામાં આવે છે. ખ્યાલ પડશે દરેકને? ખબર પડી ભાઈ? સોલેનોઇડ એટલે શું, સોલેનોઇડની વ્યાખ્યા, સોલેનોઇડના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે, સોલેનોઇડના અંદરના ભાગમાં એટલે ગર્ભવાળા ભાગમાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે અને એનું મૂલ્ય કેવું હોય છે, સરખું હોય છે, અલગ હોય છે, એની લાક્ષણિકતા સાથે આપણે જોયું, બરોબર? આને કહેવાય છે સોલેનોઇડ એટલે શું, સોલેનોઈડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હશે એ.